જવાનું તો આપણે અહીંયાથી લઈ લઈએ રાઈટ સાઈડ અને આગળ તમને આ બાજુનો બધો વ્યૂ બતાવું. બહુ સરસ મજાનો નજારો. હેરિટેજ the restaurant જોઈ લો, અમીરોની હોટલ, દેવલિયા આઠ, બરોડા સેવન્ટી નાઇન બતા.
તો ભાઈ અહીંયા જમવા આવી ગયા. હવે અહીંયાથી જમીન પછી નીકળીએ આગળ.
હાલો તો મિત્રો, ગુડ આફ્ટરનૂન, જય માતાજી, જય મેલડીમાં. આપણા એક નવા બ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. પાછલા વિડીયોમાં તમે જોયું એ રીતે આપણે રાજપીપળાથી આગળ વાઘરેલી કરીને ગામ હતું, એ વાઘરેલી ગાડી ખાલી કરીને નીકળી આવ્યા અને અત્યારે જો આ પહોંચી આવ્યા આપણે સ્ટેચ્યુ ઓફ યુનિટી બાજુ. અને આવું કંઈક સર્કલ આવ્યું છે. આ સર્કલથી આપણે આઈસર લેવાનું છે રાઈટ સાઈડ. તો જો આ રસ્તો જતો રહ્યો સરદાર સરોવર ડેમ બાજુ, આપણે એ બાજુ નથી જવાનું. તો આપણે અહીંયાથી લઈ લઈએ રાઈટ સાઈડ અને આગળ તમને આ બાજુનો બધો વ્યૂ બતાવું. બહુ સરસ મજાનો નજારો છે મિત્રો, જોઈ શકો છો તમે. ફુવારા બુવારા તે કંઈ ઘટે નહીં એવું છે. જોઈ લો, અહીંયા એકતા મોલ યુનિટી ઇન હેન્ડીક્રાફ્ટ કે એવું કંઈક છે, જોઈ શકો છો. ફૂડ એન્ડ ન્યુટ્રિશન કોમ્પ્લેક્સ, આ રીતનું છે બધું અહીંયા સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં. અને આવું કંઈક સર્કલ આવ્યું છે, પાણા મૂકી મૂકીને બનાવ્યું છે. તો મિત્રો, આગળ આગળનો નજારો તમને બતાવું હજુ. તો ભાઈ જો આવું એકતા દ્વાર આવ્યું છે, આવું આવું એકતા દ્વાર ક્રોસ કર્યા છીએ. સરદાર સરોવર સ્ટેચ્યુ ઓફ યુનિટી વાળો રોડ છે આ. અને અહીંયા મિત્રો એટલી ચોખ્ખાઈ છે, એટલી હરિયાળી છે કે એની કોઈ સીમા જ નથી. કે આમ સરસ મજાનું વાતાવરણ છે. આ બાજુનું લોકેશન, આ તે પહાડી વિસ્તાર, મતલબ એટલું મસ્ત મજાનું છે કે આની કોઈ સીમા જ નહીં. હજી આગળ આગળનું તમને બધો સંદેશ બતાવું. જુઓ તમે મિત્રો, ખાલી બકુલભાઈને કહું છું, આ બાજુ આવો ક્યારેક ફરવા. જુઓ અહીંયા રેલવે બેલવે બધેની સુવિધા છે રેલવેની. આ કોઈક લોકોની કોલોની છે, જોઈ શકો છો. ત્યાં રેડ ઉપર ચાલે જઈએ છીએ. આપણે એક મિત્રની કમેન્ટ હતી કે ભાઈ તમે માઇક લઈ લો, તો માઇક તો મારી જોડે ઓલરેડી છે. એક મારી જોડે ઓલરેડી માઇક છે, હેન્ડ્સફ્રી છે કે એટલું માઇક છે, પણ માઇકમાં એટલું બધું નથી સેટિંગ આવતું, એટલે એમ કે નથી ફાવતું. એના હિસાબે આપણે આ રીતે જ બ્લોગ બનાવીએ છીએ. પણ જેવા બને એવા સરસ બને છે. ઓડિયન્સનો સપોર્ટ છે સારો એવો, એટલે વાંધો નથી આવતો મારે. તો જો આપણે આ કેવડિયા કોલોની વાળા રોડ ઉપર ચાલ્યા જઈએ છીએ. આ બાજુની ખાલી હરિયાળી ચેક કરો મિત્રો તમે.
આ ડેમનો ગેટ છે આ બાજુ, મતલબ ગેટ નહીં પણ બ્રિજ બનાવેલો છે એ રીતનો. અને આ બાજુની નેચરલી વાતાવરણ ચેક કરો, ખાલી વાતાવરણ ચેક કરો તમે મિત્રો, એક નંબર વ્યૂ આવે મિત્રો આ બાજુનો. તમારી તબિયત ખુશ થઈ જાય એવા મકાન મકાન હોટલો છે આ, જોઈ શકો છો. અને અહીંયા આગળ કંઈક આવ્યું છે ગફાણા કરીને, ગફાણા કરીને આવ્યું છે રાઈટ સાઈડમાં. તો આપણે તો એ બાજુ જવાનું થતું નથી, આપણે આ સ્ટેટ હાઈવે છોડવાનો જ નથી. અને મિત્રો આપણે જમવાનું પણ હજી બાકી છે, તો આગળ ક્યાંક જોઈએ હવે કે આગળ વ્યવસ્થિત જમવાનું આવે ત્યાં આગળ જમીએ, પછી જમીને આગળની જર્ની સ્ટાર્ટ કરીશું. અને આ બાજુ મિત્રો મિત્રો ડેવલપમેન્ટ પણ બહુ થઈ ગયું છે કે જ્યારથી સ્ટેચ્યુ ઓફ યુનિટી બન્યું તેનું જો આ બાજુ ડેવલપમેન્ટ પણ એટલું બધું થઈ ગયું છે કે એની કોઈ સીમા નથી.
આ બાજુ નહીં બીજા હતા.
તો ભાઈ જો અત્યારે આપણે ગરુડેશ્વર કરીને ક્રોસ કરીએ છીએ અને આ લેફ્ટ સાઈડમાં ક્યાંક રસ્તો જાય છે, કઈ બાજુ જાય તો ખબર નહીં, હવે આપણને બહુ આઈડિયા નથી આ બાજુના રસ્તા કઈ બાજુ જાય છે. કેમ કે હું જ એક બે વખત આગળ ભૂલો પડે તો કોઈને પૂછીને આ બાજુ આવે તો, એટલે એમ કે આપણને એટલો બધો આઈડિયા નથી. અને જુઓ અહીંયા હોટલ બોટલ આ તે સુવિધા બધી એક નંબર છે મિત્રો. અને અહીંયાની ચોખ્ખાઈ એટલી બધી છે કે એની કોઈ લિમિટ જ નથી. કાઠિયાવાડી ગુજરાતી રેસ્ટોરન્ટ, રેસ્ટોરન્ટના ધંધામાં મિત્રો ખરેખરમાં કમાણી છે કે લોકો બારે મહિના મંદી ના આવે, ખાવા વગર તો કોઈને ચાલવાનું જ નથી, ખાવાના તો છે જ. એટલે રેસ્ટોરન્ટનો ધંધો કર્યા જેવો છે એવું લાગે છે. ગાડી ઘોડામાં એટલું બધું કમાવાનું છે નહીં કઈ. અને મારા બકુલભાઈ મિત્ર એવા મારા કચ્છથી આવ્યા હતા, પણ બકુલભાઈ તમારી એટલી બધી સેવા ન કરી શક્યો હું, કેમ કે મારા ટાઈમના અભાવે એટલો બધો ટાઈમ ન આપી શક્યો એમને, એના બદલે હું સોરી માફી ચાહું છું એમની.
કેટલું ટેન્કર?
જો અહીંયા વિજયભાઈ જેવો એક માણસ બેઠો છે, વિજયભાઈ નો ભાઈબંધ જેવો પાણી છાંટે છે જુઓ. અહીંયા જુઓ બીજું ટેન્કર પાણી છંટાય છે, જોઈ લો. અહીંયા કોઈ માણસ નથી, વિજયભાઈ જેવો લાગે માણસ મૂકીને જતો રહ્યો પાઇપ, એની જાતે ભરાયા કરે. એ હવે હોટલ આવી જાય the the royal heritage the restaurant.
જોઈ લો, અમીરોની હોટલ. દેવલિયા આઠ, બરોડા સેવન્ટી નાઇન બતાવે છે. તો આપણે અહીંયાથી લઈ લેવાની right side, two hundred meter for the right, seventy nine into the Baroda, Dabhoi forty five. Left side જતો રહીએ રાજપીપળા. તો આપણે રાજપીપળા નથી જવાની, અહીંયાથી રાઈટ મારી દઈએ. પછી આગળ આગળની જર્ની બતાવું મિત્રો તમને. તો ભાઈ જો, એ સ્પીડ બ્રેકર ઉપર બધી ગાડીઓ ધીમે ધીમે ચાલે છે અને આની આગળ એક ટોલ આવે છે મિત્રો, પણ શી ખબર શું ઇસ્યુ હોય ખબર નહીં, એ ટોલ હજી ચાલુ નથી કર્યો. જો મિત્રો, આ બાજુનો વ્યૂ ચેક કરો, બધો ઘાટી એરિયા છે, પહાડી એરિયા. જાણે આપણે મહારાષ્ટ્રમાં ગાડી એન્ટર કરતા હોય, વિસલવાડી ક્રોસ કરતા હોય એવું લાગે છે. જોઈ લો, નાની એવી ઘાટી આવી છે આ. તો આ ઘાટી ક્રોસ કરીને સીધે સીધા ચાલે જઈએ. મહારાષ્ટ્ર, મહારાષ્ટ્ર. તો ભાઈ જુઓ, અત્યારે આપણે પહોંચી આવ્યા તિલકવાડા. અહીંયાથી આપણે રાઈટ સાઈડ લઈ લેવાની છે ડભોઈ બાજુ. તિલકવાડાનો વ્યૂ કંઈક આ બાજુ આ રીતે આવે છે. અહીંયા બેરીકેડ અહીંયા દરેક જગ્યાએ આવા લગાવેલા હોય, ખબર નથી પડતી આટલા બધા બેરીકેડ કેમ લગાવે છે. અને હજી આપણે એકસો એકોતેર કિલોમીટર બતાવે છે અમદાવાદ.
તો ભાઈ અહીંયા જમવા આવી ગયા. હવે અહીંયાથી જમીન પછી નીકળીએ આગળ. તો જો મંગાવ્યું આવ્યું નથી, આવે પછી જમી લઈએ, પછી વધીએ આગળ.
તો મિત્રો જુઓ, આપણે જમીને નીકળ્યા અને કન્ટિન્યુ ગાડી ચલાવીએ છીએ અને અત્યારે જસ્ટ આપણે ગાડી એન્ટર કરીશું, ડભોઈ પહોંચવા આવી ગયા. તો જોઈ શકો છો, ડભોઈનો વ્યૂ બતાવું આગળ. ડભોઈ, ડભોઈ ચેક કરો ભાઈ, ડભોઈ ક્રોસ કરીએ છીએ અત્યારે. જોઈ લો ભાઈ, ડભોઈ દર્ભાવતી પોલીસ ચોકી લખેલું આવે છે આવું કઈક. ડભોઈ, ડભોઈ.
તો ભાઈ આપણે ડભોઈ ક્રોસ કરીને કન્ટિન્યુ સીધે સીધા ચાલે જ જવાનું છે, કેમ કે આપણે જમીને એટલું બધું હેવી જમી લીધું છે એટલે એમ કઈ ઈચ્છા એટલી બધી નથી હવે ચા પીવાની. તો ક્યાંક બરોડા ક્રોસ કરીને એક્સપ્રેસની આજુબાજુમાં ક્યાંક રાખીશું ચા પાણી કરવા માટે. ત્યાં સુધી આપણે કિલોમીટર કાપવાના છે એટલે ચાલે જ જઈએ. તો ભાઈ જો આ રાઈટ સાઈડ રસ્તો જતો રહ્યો બોડેલી છોટાઉદેપુર, અને આપણે ચાલે જવાનું છે બરોડા બાજુ. અને ડભોઈ ક્રોસ કર્યા પછીનો વ્યૂ કંઈક આ રીતે આવે છે. અને હજી આગળ એક ચોકડી આવે છે, ત્યાંથી રાઈટ લઈ લો તો એ રસ્તો પણ રાજપીપળા બાજુ મળે છે ત્યાં. તો ભાઈ જુઓ, ફાઇનલી અત્યારે આપણે પહોંચી હવે કપુરાઈ ચોકડી બરોડા, અને અહીંયા બ્રિજ નીચેથી આપણે રાઈટ સાઈડ લઈ લઈશું એટલે સીધા આવી જશે આપણો નેશનલ હાઈવે નંબર આઠ. આ લેફ્ટ સાઈડ જતો રહીએ સુરત મુંબઈ, અને આપણે જવાનું છે અમદાવાદ, એટલે અહીંયાથી લઈ લઈએ રાઈટ સાઈડ. તો ભાઈ જુઓ, અહીંયાથી આપણે લઈ લઈશું હવે રાઈટ સાઈડ. તો મિત્રો જુઓ, અત્યારે આપણે આવી પહોંચ્યા નેશનલ હાઈવે નંબર આઠ ઉપર. નેશનલ હાઈવે નંબર આઠ ઉપર ચાલે જઈશું આપણે, અને પછી આગળથી આપણે લઈ લઈશું એક્સપ્રેસ બાજુ, કેમ કે આપણે બરોડાથી એક્સપ્રેસ પકડવાનો છે, ત્યાંથી આણંદ બહાર નીકળીશું. તો જો આ નેશનલ હાઈવે નંબર આઠ ઉપર ચાલે જઈએ છીએ આપણે. તો મિત્રો જો આપણે કન્ટિન્યુ ડ્રાઈવ પછી અત્યારે નેશનલ હાઈવે નંબર આઠ છોડી દીધો અને આવી ગયા આપણે એક્સપ્રેસ ઉપર. અને દોસ્ત આપણે પહોંચવા આવી ગયા બરોડા એક્સપ્રેસના ટોલ ઉપર. હવે આ ટોલ ક્રોસ કરી અને આગળ ચાલે જઈશું. તો જોઈ શકો છો આગળ આવી ગયો બરોડા એક્સપ્રેસ નો ટોલ વે. તો આ ટોલ વે ક્રોસ કરી અને આગળ ચાલે જઈએ. તો ભાઈ જુઓ આ બરોડા એક્સપ્રેસ વે ટોલ ક્રોસ કર્યા પછીનો નજારો. બધા ચા પાણી કરવા રાખી દીધી છે ગાડીઓ.
અને અહીંયા આગળ મિત્ર એક્સપ્રેસ ઉપર એક સેફટી એટલી સારી છે કે આ ઝાડ એ રીતના ઉગાડેલા છે બે રોડની વચ્ચે કે સામેની ગાડી આવતી હોય અને એ પ્રકાશ તમારી ઉપર રાત્રે ન પડે અને આપણી ગાડીનો લાઇટનો ફોકસ એની ઉપર ન પડે, એ રીતના ઝાડ ઉગાડેલા છે. એટલે ગાડી ચલાવવાની મજા આવે, એટલા સરસ હાઈટ વાળા ઝાડ છે, એટલે એટલું સારું છે. અને આપણે મિત્રો હજી ચા પાણી કરવાના બાકી છે. હવે આપણે ચા પાણી કરવાની ગણતરી કરી છે આણંદની આજુબાજુમાં. હવે અહીંયાથી આણંદ તો દૂર નથી, ત્રીસેક કિલોમીટર હશે. તો અહીંયાથી ખેંચી લઈએ પહેલા આણંદ સુધી, પછી આણંદ રાખીશું ચા પાણી પીવા, અને ત્યાંથી ચા પાણી કરીને પછી આગળની જર્ની સ્ટાર્ટ કરીશું. એટલે વિડીયોમાં બને રહેજો, વિડીયો છેલ્લે સુધી જોજો. તો મિત્રો જો આપણે એક્સપ્રેસ હાઈવે છોડી દીધો અને જસ્ટ પહોંચી આવ્યા સામરખા ચોકડી આણંદ. અને અહીંયાથી આપણે પાછા લઈ લઈશું રાઈટ સાઈડ, એટલે આવી જશે આપણો નેશનલ હાઈવે નંબર આઠ. તો આ બ્રિજ નીચેથી રાઈટ લઈ અને પછી કન્ટિન્યુ ચાલ્યા જઈએ. તો ભાઈ જુઓ, કન્ટિન્યુ ડ્રાઇવિંગ કર્યા પછી અત્યારે આપણે પહોંચી આવ્યા ખેડાના ટોલ ઉપર. જોઈ શકો છો ખેડાના ટોલનો વ્યૂ કંઈક આ રીતે આવે છે અત્યારે. તો ભાઈ જુઓ, આપણે ખેડાનો ટોલ ક્રોસ કરી લીધો અને કન્ટિન્યુ ચાલ્યા જઈએ છીએ. અને આપણું આઈસર રાખવાનું છે પાર્કિંગમાં, અને સવારે આપણે ગાડી ભરવા જવાનું છે ડોંગામાં. ત્યાંની ભરાય છે શું છે એ તમને બીજા વિડીયોમાં જોવા મળશે. અત્યારે આપણે ગાડી પાર્કિંગમાં રાખીને ઘરે જતા રહીશું. તો આ વિડીયોને કરીએ અહીંયા પૂરો. મળીશું બીજા એક નવા વિડીયોમાં કાલે નવી ટ્રીપ સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, જય મેલડીમાં.